ભુજ તાલુકાના માધાપર ગામે છેલ્લા કેટલાક વર્ષોથી અરજણભાઈ ભુડિયાના માર્ગદર્શન હેઠળ નવદુર્ગા ચોક નવરાત્રિ મંડળ દ્વારા સુંદર અને આકર્ષક લાઇટ ડેકોરેશન કરી નવરાત્રિનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે શું છે નવું, આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Karan Vaghela, Bhuj.
અમારી નવદુર્ગા નવરાત્રિની શરૂઆત 1981થી થઈ. લગભગ 44 વર્ષ જેવો સમયગાળાથી સતત આ નવરાત્રિનો અમારા પરિવાર, અમારા સૌ સાથે જોડાયેલા સભ્યો સાથે ધામધૂમથી દર વર્ષે ઉજવી. અને છેલ્લા 5 વર્ષથી જ્યારે આ એલઈડીની લાઇટની શોધ થઈ અને ભારતની અંદર જ્યારે એનું સપ્લાય ચાલુ થઈ ત્યારથી એલઈડી લાઇટ ઉપર અલગ અલગ કોન્સેપ્ટ ઉપર અને ફ્રેમિંગ કરી અને લાઇટિંગનું ડેકોરેશન બનાવી. આપણે જોયું હશે ગત વર્ષોની અંદર આ રીતે અલગ અલગ ડિઝાઇન, આથી એનાથી પણ ઝીણી અને સારી ડિઝાઇન લાગે. ઇટાલીની અંદર અને દર વર્ષે જે રીતે નવી ડિઝાઇન બને આ લોકોને ક્રિસમસના સમયે, એ જ રીતે અમારે નવરાત્રિની અંદર પણ એ જ રીતે આ ઇટાલિયન લાઇટોની ડેકોરેશન કરવામાં આવે. એમાં આ વર્ષે પણ 1,20,000 જેવી આ ફ્રેમિંગ ઉપરની લાઇટિંગ છે અને એને એવી રીતે લાખેકની એલઈડી લાઇટો અંદર જે મંડપ લાગે એની અંદર લાગશે, એટલે 1.5થી 2 લાખ જેટલી લાઇટોનું અને બીજી જે હેલોજન લાઇટોનું જે લાગતી હોય એને ડેકોરેશનથી દર વર્ષે શણગારી. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિની અમારી એક મહિનાથી તૈયારી છે. આ સંપૂર્ણ ડિઝાઇન અહીંયા માધાપરની અંદર ડિઝાઇન થાય. એમાં સંજય ભૂરિયા, નારાયણભાઈ ભૂરિયા, રામજી જાદવજી ભૂરિયા, રમેશભાઈ, હરીશભાઈ પિંડોળિયા, આવા અનેક છોકરાઓ આના જાણકાર અને માહિતગાર, કોઈ લાઇટના, કોઈક ફ્રેમિંગ વર્કના, કોઈક ડિઝાઇન કરવાવાળા, સૌ સાથે મળી અને સૌ કાર્યકરો, એમ અલગ અલગ ગ્રુપો છે માધાપરના, એ જવાનિયાઓ સાથે મળી અને લગભગ 100 ખણ કાર્યકરો છે. અને બાકી શુભમ મંડપ સર્વિસના જે કારીગરો હોય એ સૌ સાથે મળી અને એક મહિનાથી કાર્ય ચાલુ, 2 દિવસની અંદર અને ફિટિંગનું કામ પૂરું થશે અને 28 તારીખથી મંડપ સર્વિસની અંદર આની શરૂઆત થશે ફિટિંગ માટેની નવરાત્રિની. તો આ રીતે દર વર્ષે જ નવું મળે અને નવી ડિઝાઇન બને. ગયા વર્ષે જે આકર્ષણનું કચ્છની અંદર નહીં ગુજરાતની અંદર જે આકર્ષણ ઊભું થયું સોશિયલ મીડિયા ઉપર અને માણસો નિહાળવા માટે ભુજ કચ્છના આખા શહેરોમાંથી આવ્યા હતા. એ જ રીતે આપના માધ્યમથી પણ વિનંતી કરું, આ વર્ષે પણ એવું સારું ડેકોરેશન શુભમ મંડપ સર્વિસના સહપ્રયાસથી અને નવદુર્ગા પરિવાર, શુભમ ગ્રુપ, શ્રીહરિ ગ્રુપ એવા અનેક ગ્રુપો જે છે સાથે જુવાનિયાના સૌ સાથે મળી અને નવરાત્રિ કરતા હોય અને આવા જે કાર્યક્રમો કરતા હોય એની અંદર દરેક કાર્યક્રમ હોય, અમારા મટકી ફોડનો કાર્યક્રમ હોય, હોળી ઉત્સવ હોય, રાવણદાન હોય, આ રીતે ધાર્મિક સનાતનના જે કાર્યક્રમો ઉજવાતા હોય એ જ રીતે 9 દિવસ સુધી સતત આ નવરાત્રિનો ઉત્સવ ઉજવાય. એની અંદર ખાસ કરીને અમારા નવરાત્રિની અંદર નાના બાળકો અલગ અલગ વેશભૂષા સાથે રોજ સવારે 4 પહેલાં ગરબા કરે, પછી મોટી બહેનો રમે, એમાં હરીફાઈ હોય વેશભૂષા સાથે. અને અમારો 12 વાગ્યાનો કાર્યક્રમ હોય, 12 વાગે પૂર્ણ થતો હોય. તો આ સમયે પણ આપ સૌને આપના આશાપુરા ન્યૂઝના માધ્યમથી હું આપ સૌને નિમંત્રણ આપું છું કે અમારા નવદુર્ગા ગ્રુપનો જે આટલી મહેનતથી બનાવેલા ડેકોરેશન આપ સૌ નિહાળવા માટે આવો અને આપને યાદગાર ફોટોગ્રાફી કરી અને આપના પરિવારોને પણ સુશોભિત કરવા માટે આપ સૌને આમંત્રણ છે. આપ સૌ પધારો એવી મારી હાર્દિક અભિલાષા સાથે આપ સૌને ખૂબ હાર્દિક આમંત્રણ છે. ખૂબ ધન્યવાદ, આભાર.